મા કાત્યાયનીની પૂજા નવરાત્રિના છઠ્ઠા દિવસે કરવામાં આવે છે. તે દુર્ગાના સૌથી વધુ પૂજાતા સ્વરૂપોમાંનું એક છે અને તેને દુષ્ટતાનો નાશ કરનાર માનવામાં આવે છે. દેવીને ચાર હાથમાં દર્શાવવામાં આવ્યા છે, નસ જેમાં બે હાથમાં લાંબી તલવાર અને કમળ ધારણ કરેલા છે. તે ત્રીજા હાથથી આશીર્વાદ આપે છે અને ચોથા હાથથી રક્ષણ કરે છે. દંતકથાઓ અનુસાર, કટ નામે એક ઋષિ હતા જેમને કાત્ય નામનો પુત્ર હતો. પાછળથી તેમના વંશજ તરીકે કાત્યાયન નામના ઋષિનો જન્મ થયો. ઋષિ કાત્યાયનને કોઈ સંતાન નહોતું. તેમણે સખત તપશ્ચર્યા કરી અને સંતાન માટે દેવતાઓની પૂજા કરી. દરમિયાન, મહિષાસુર નામનો રાક્ષસ દેવતાઓ માટે ઘણો મુશ્કેલી ઊભી કરી રહ્યો હતો. તેનો ત્રાસ દિવસેને દિવસે વધી રહ્યો હતો. દેવતાઓ મહિષાસુરનો અંત લાવવાનો માર્ગ શોધવા વિષ્ણુ પાસે ગયા. વિષ્ણુના કહેવાથી શિવ અને બ્રહ્મા તેમની સાથે જોડાયા અને પછી ત્રિમૂર્તિ, જેમ કે વિષ્ણુ, શિવ અને બ્રહ્માને સામૂહિક રીતે ઓળખવામાં આવે છે, એ જ્વાળાઓ બહાર કાઢી જેણે કાત્યાયનીનું સ્વરૂપ લીધું. દુર્ગાના એક પ્રગટ સ્વરૂપ તરીકે તેણે પછી ઋષિ કાત્યાયનની પુત્રી તરીકે જન્મ લીધો, જેના પરિણામે તે કાત્યાયની તરીકે ઓળખાઈ. મા કાત્યાયનીનો જન્મ રાક્ષસો દ્વારા આચરવામાં આવતા પાપોનો અંત લાવવા માટે થયો હતો અને તે એક યોદ્ધા તરીકે અવતરી હતી. તે ત્રણ આંખો, અઢાર હાથ અને હજાર સૂર્ય જેવું તેજસ્વી રૂપ ધરાવતી હતી. દેવતાઓએ તેને મહિષાસુરનો વધ કરવા માટે ઘણા હથિયારો ભેટમાં આપ્યા હતા. શિવે તેને ત્રિશૂળ ભેટમાં આપ્યું, વિષ્ણુએ તેને ચક્ર, સુદર્શન ચક્ર, વરુણે તેને શંખ, અગ્નિએ ભાલો, વાયુએ ધનુષ્ય, સૂર્યએ તીરનો ભાથો, ઇન્દ્રએ વજ્ર, કુબેરે ગદા, બ્રહ્માએ માળા અને પાણીનો ઘડો, કાળે તલવાર અને ઢાલ અને વિશ્વકર્માએ કુહાડી અને અન્ય ઘણા હથિયારો આપ્યા. તેમનું વાહન સિંહ છે. આ રીતે સજ્જ થઈને મા કાત્યાયની મહિષાસુર રહેતો હતો તેવા વિંધ્ય પર્વતો તરફ આગળ વધ્યા. મહિષાસુરના જન્મ વિશે એક રસપ્રદ વાર્તા છે. તેના પિતા રંભ અસુરોના રાજા હતા. એકવાર તે રાજકુમારી મહિષીના પ્રેમમાં પડ્યો, જેને પાણીની ભેંસ, મહિષ સંસ્કૃત શબ્દ છે, બનવાનો શ્રાપ હતો. મહિષાસુરનો જન્મ રંભ અને મહિષીના મિલનમાંથી થયો હતો. તેના વંશને કારણે તે અસુર અને ભેંસ વચ્ચે રૂપ બદલવામાં સક્ષમ હતો. મા કાત્યાયની અને મહિષાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. તેણીએ તેને હરાવ્યો અને તલવાર વડે તેનું માથું કાપી નાખ્યું. મહિષાસુરના વધને ભારતના ઘણા ભાગોમાં durga puja તરીકે ઉજવવામાં આવે છે. તેણીને mahishasuramardini એટલે કે મહિષાસુરને મારનાર તરીકે પણ નામ આપવામાં આવ્યું છે. bhagavata purana અનુસાર, ગોકુળમાં માઇનસ જ્યાં કૃષ્ણએ તેમનું બાળપણ વિતાવ્યું હતું, યુવાન, લગ્ન માટે યોગ્ય કન્યાઓ માર્ગશીર્ષ મહિના દરમિયાન ઉપવાસ કરતી અને ભગવાન કૃષ્ણને પતિ તરીકે મેળવવા માટે દેવી કાત્યાયનીની પૂજા કરતી. તેઓ દેવીની માટીની મૂર્તિ બનાવીને તેની પૂજા કરતી. ત્યારથી એવું માનવામાં આવે છે કે જે છોકરીઓ ઉપવાસ કરે છે અને કાત્યાયનીની પૂજા કરે છે તેમને યોગ્ય પતિ મળે છે. તમિલનાડુમાં દેવી કન્યાકુમારી, જે કુંવારી દેવી છે, તેમને મા કાત્યાયનીનું અવતાર માનવામાં આવે છે. તેમની પૂજા પોંગલ દરમિયાન કરવામાં આવે છે, જે મકર સંક્રાંતિ સાથે પણ સુસંગત છે.
Katyayani માતાની આરતી. જય જય અંબે, જય કાત્યાયની, જય જગમાતા જગકી મહારાनी. बैजनाथ स्थान तुम्हारा, वहाँ वरदाती नाम पुकारा. कहीं नाम है कहीं धाम है, यह स्थान भी तो सुख धाम है. हर मंदिर में जोत तुम्हारी, कहीं योगेश्वरी महिमा न्यारी. हर जगह उत्साह होते रहते, हर मंदिर में भगत है कहते. कात्यायनी रक्षक काया की, ग्रंथि काटे मोह माया की. झूठे मोह से छुड़ाने वाली, अपना नाम जपाने वाली. बृहस्पतिवार को पूजा करिए, ध्यान कात्यायनी का धरिए. हर संकट को दूर करेगी, भंडारे भरपूर करेगी. जो भी माँ को भक्त पुकारे, कात्यायनी सब कष्ट निवारे. जय हो कात्यायनी देवी की जय.
શુભ navratri. મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવો.